ના સેવાશ્રમ અને યુનિવર્સલ વેલકેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા ખરવાસા વાડોલી સંચાલિત સ્પેશિયલ કેર સેન્ટર ફોર સ્લો લર્નરના ના બાળકોએ રાજ્ય કક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભમાં અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી છે તારીખ પંદર છ બે હજાર ચોવીસથી તારીખ અઢાર છ બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સાબર સ્ટેડિયમ હિંમતનગર ખાતે કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ જિલ્લામાંથી અનેક બાળકોએ ભાગ લીધો હતો જેમાં સ્પેશિયલ કેર સેન્ટર ફોર સ્લો લર્નરના બાર બાળકોએ વિવિધ ફેકલ્ટીમાં ભાગ લીધો હતો જેમાં ગોળા ફેંકમાં નૈનાબેન ગામિતે પ્રથમ સ્થાન મેળવી ગોલ્ડ મેડલ સો મીટર દોડમાં મિત મસ્કર દ્વિતીય સ્થાન મેળવી સિલ્વર મેડલ જ્યારે લોંગ જમ્પમાં ભૂંજાડ કરીને તૃતીય સ્થાન મેળવી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી સમગ્ર રાજ્યમાં ડંકો વગાડ્યો હતો શાળાનું નામ રોશન કરવા બદલ શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવી આગળ વધી દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી કામિની મેળ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ યુનિવર્સલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા ખરવા સાહેબ તારીખ પંદર છ બે હજાર ચોવીસથી તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ રાજ્ય કક્ષાનો સ્પેશિયલ મહાકુંભનું આયોજન કરેલું હતું જેમાં અગાઉ પણ આપણી સંસ્થામાંથી ઘણા દીકરા દીકરીઓ ઇન્ટરનેશનલ કક્ષાએ જેને એવોર્ડ લાવી લાવેલા છે જેમાં સૌ પ્રથમ ગોલ્ડ મેડલમાં નૈનાબેન ગામિત જે પહેલાં ઓસ્ટ્રેલિયા જઈને બ્રોન્ઝ મેડલ જીતીને આવેલી હતી દીકરી જર્મની બર્લિનમાં આપણી શાળાની રિંકલ રિંકલબેન ગામિત કે જેની હેન્ડબોલમાં સિલ્વર મેડલ જીતેલો હતો એક દીકરી હતી કૈલાસબેન હલપતિ તો જે પણ અગાઉ આપણા ત્યાંથી સિલ્વર મેડલ જીતીને આવેલી એમ લગભગ દર વર્ષે દર બે વર્ષે આપણી સંસ્થાના એવા ઘણા બાળકો જે સ્પોર્ટ લેવલે બહુ આગળ ગયેલા છે આત્રેમાં સ્પોર્ટ કોમ્પ્લેક્ષ સાબર સ્ટેડિયમ હિંમતનગર ખાતે જે અત્યારે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં લગભગ અલગ જિલ્લા અલગ અલગ જિલ્લામાંથી ઘણા એવા બાળકોએ ભાગ લીધેલો હતો કે જેની અંદર આપણે સ્પેશિયલ કેર સેન્ટર ફોર સ્લો લર્નર્સ ખરવાસા બારડોલી ખાતે આપણા શાંતિનાથે સેવાશ્રમના પ્રાંગણમાં જે આપણી મનોદિવ્યાંગ અને સીપી બાળકોની નિવાસી શાળા ચાલી રહેલી છે તેમાંથી બાર બાળકોએ કુલ ભાગ લીધેલો હતો કે જેની અંદર બારમાંથી ત્રણ બાળકો આપણા સિલેક્ટ થયેલા છે એમાં સૌ પ્રથમ નૈનાબેન ગામિત કે જેને સંસ્થામાં ગોલ્ડ મેડલ જીતેલો છે મિત મસ્કર મુકેશભાઈ કે જેને સિલ્વર મેડલ મળે છે સો મીટર રનમાં અને કરીના ભુજાળ કે જે દીકરીએ લોંગ જમ્પમાં બ્રોન્ઝ મેડલ જીતીને સંસ્થાનું નામ રોશન કરેલું છે મારી અંતરની અભ્યર્થના એવી છે કે આ બાળકો દિવસે દિવસે પ્રગતિ કરે બહુ આગળ જાય અને આવા અનેક બાળકો ઇન્ટરનેશનલ કક્ષાએ જઈને સંસ્થાનું નામ રોશન કરે ગુજરાતનું આપણા ભારત દેશનું નામ રોશન કરે એ મારી અંતરની અભ્યર્થના છે આજે સંસ્થાના બાળકો મેડલ જીતીને આવ્યા તો એની અંદર મારા સંસ્થાના માન્ય પ્રમુખ શ્રી ડાયાભાઈ પટેલ ઉપપ્રમુખ શ્રી જયંતિભાઈ માલવી શાળાના માનનીય કેમ્પસ ડાયરેક્ટર શ્રી કિરણકુમાર કે ભટ્ટ અને મારો તમામ શાળાનો પરિવાર જે મારો યુનિવર્સલ પરિવાર છે એ સૌએ આ બાળકો જ્યારે મેડલ જીતીને આવ્યા ત્યારે ખુશીની અંદર આવીને એ લોકો બાળકોને ખૂબ સારી રીતે અભિનંદન પાઠવ્યા મારો મેનેજમેન્ટ પણ આજે બહુ ખુશ છે અને અમારા બધાનો એક જ હેતુ છે એક જ પ્રયાસ એવો છે કે આ બાળકો બહુ આગળ જાય એના માટે

ચોવીસથી તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ રાજ્ય રાજ્યકક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ હિંમતનગર ખાતે સ્પોટ કોમ્પ્લેક્ષ સાબર સ્ટેડિયમ હિંમતનગર ખાતે રમાડવામાં આવ્યો હતો જેમાં સ્પેશિયલ કેર સેન્ટર બારડોલીના શાળાના બાર બાળકોએ ભાગ લીધો હતો જેમાં ત્રણ બાળકોએ મેડલ મેળવ્યા હતા જેમાં નૈના ગામી ગોલ્ડ મેડલ મસ્કર મિત સિલ્વર મેડલ અને કરીના ભૂજાળે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો અને શાળાનું નામ રોશન કર્યું હતું પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બાડોલી